નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સાબરકાંઠા અને આજુબાજુની પ્રજા માટે નવીન નજરાણા એવા વોટર વિલે વોટરપાર્કનું હિંમતનગર મોતીપુરા આરટીઓ બાયપાસ રોડ ઉપર ગુજરાતનું પ્રથમ વોટર વ્હીલ આ થીમનું તારીખ 23 ફેબ્રુઆરીના રોજ દીવ દમણ અને દાદરા નગરના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનું આમ જનતા માટે તારીખ 8 ત્રણ 2024ના રોજ મહાશિવરાત્રિના દિવસે આમ જનતા માટે આ વોટર વિલે ખુલ્લું કરવામાં આવશે. સાબરકાંઠામાં સૌથી મોટું વોટર વિલેજ ડૉક્ટર કિરણભાઈ પટેલ એ પહેલું નજરાણું મૂકેલું છે. મતદાર ગ્રુપ અને મુંબઈના ઉદ્યોગપતિ ડૉક્ટર કિરણભાઈ પટેલ દ્વારા નિર્માણ પામેલ વોટર વિલેનું સાબરકાંઠામાં આ એક બહુ જ મોટું નજરાણું છે. 23 એકરથી પણ વધુ જમીનમાં પથરાયેલ આ વોટરનું અવનવી રાઇડ શો, પ્લે સ્ટેશન, શુદ્ધ સાત્વિક ફૂડ ભોજન, વિવિધ સેલ્ફી ઝોન, બાળકો યુવાનો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવા વોટર પાર્કનું પ્રવેશદ્વાર વિદેશની મોજ કરાવતું હોય તેવી અનુભૂતિ કરાવે છે. આ ઉપરાંત વિશાળ વેલપુર રેન ડાન્સ અને અવનવી મનોરંજનની ચીજોથી સજ્જ એવા આ વોટર વિલેમાં રિફ્રેશમેન્ટ માટે 300થી વધુ વોશરૂમ સામાન, સેલ્ફી માટે 300થી વધુ લોકોની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. રિપોર્ટર અલ્તાફ પઠાણ.